તખતગઢ ગામ ખાતે સમગ્ર ગ્રામજનો દ્વારા કળશ પૂજન કરવામાં આવ્યું.
આપણે જાણીએ છીએ કેટલા સમયથી રામ જન્મભૂમિ સ્થાન પર ભવ્ય મંદિર નિર્માણ અને રામલલ્લાની પ્રતિષ્ઠા 22 જાન્યુઆરીએ અવધપુરી ધામમાં થવા જઈ રહી છે. એના પરિપાક રૂપે આજે તખતગઢ કંપામાં ભગવાન લક્ષ્મીનારાયણના પ્રાંગણમાં વિશાળ જનમેદનીની વચ્ચે અવધપુરીથી આવેલ અભિમંત્રિત થયેલા અક્ષત દ્વારા સૌને રામ મંદિરની પ્રતિષ્ઠાનું નિમંત્રણ આપવામાં આવ્યું. અહીં આ ગામ હિન્દુત્વના કોઈ પણ વિષયની અંદર અગ્રેસર રહી અને ભાગ લેવાવાળું ગામ છે, જાગૃત ગામ છે. આ જ ગામના અમારા ભીમગીરીજી ગોસ્વામીના નેતૃત્વમાં 25 કરતાં વધારે અને એમાં પણ માતૃશક્તિ સવિશેષ હતી. જ્યારે ગુલામીનું કલંક, બાબરી ઢાંચો ધ્વસ્ત થયો ત્યારે આ ગામના લોકોએ કારસેવક તરીકે જેમને જેમને હિસ્સો લીધો હતો એ સૌનું પણ આજે અહીં સન્માન કરવામાં આવ્યું. અહીં વિશ્વ હિન્દુ પરિષદના વિવિધ હોદ્દેદારો, અમારા દીપેશભાઈ વિભાગ મંત્રી, મહિલા વિભાગનું કામ કરતા રશ્મિકાબેન, બીજા પણ અનેક પદાધિકારીઓ હાજર રહ્યા અને 22 તારીખે આ ગામની અંદર દીપાવલી જેવો માહોલ બનાવી અને ઉજવણી કરવામાં આવે, કારણ કે આ માત્ર રામજીનું મંદિર નથી, અખિલ બ્રહ્માંડના નાયક એ આ દેશ માટે રાષ્ટ્રપુરુષ છે. અને આ રામજીના મંદિરની પ્રતિષ્ઠા નહીં અપિતુ સંવૈધાનિક હિન્દુ રાષ્ટ્રની પુનઃ પ્રતિષ્ઠાનું પ્રથમ ચરણ છે. તો આવા શુભ કાર્યક્રમમાં આ ગામે સનાતની પરંપરાને બચાવવા માટે આજે સંકલ્પ લીધો છે અને આ સંકલ્પ પૂર્ણ કરી આજે સૌનો સંકલ્પ છે 22 તારીખે રામ જન્મભૂમિ સ્થાન પર ભવ્ય મંદિરનું પુનઃ પ્રતિષ્ઠા અને આવનાર સમયમાં ડંકાની ચોટ ઉપર કાશી અને મથુરા પણ લઈશું અને હિન્દુ સમાજને સ્વાભિમાનયુક્ત બનાવી અને આ દેશને અખંડ સ્થાન પર બિરાજમાન કરવાના અભિયાનનું નામ એટલે રામ જન્મભૂમિ સ્થાન પર ભવ્ય મંદિર.